નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના અખિયાણા ગામે પીવાનું પાણી ટાઈમસર ન આવતા અખિયાણા ગ્રામપંચાયત સદસ્ય પરેશભાઈ મકવાણા દ્વારા 3 વર્ષ પહેલા બનાવેલ વાસ્મો યોજના હેઠળ પીવાના પાણીની ટાંકીમાં તાત્કાલિક ધોરણે કનેક્શન આપવામાં આવે તેવી પાટડી તાલુકા વિકાસ અધિકારી શ્રી, પાટડી તાલુકા પાણી પુરવઠા અધિકારીને વિડીયોના માધ્યમથી રજૂઆત કરવામાં આવી. Bureau report, Veer News Live, Surendranagar. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પરેશ મકવાણા, અખિયાણા ગ્રામ પંચાયત સદસ્ય શ્રી. હું તાલુકા વિકાસ અધિકારી અને પાણી પુરવઠા અધિકારીને રજૂઆત કરું છું કે અખિયાણા ગામમાં જે વાસ્મો યોજના હેઠળ જે સબ ટાંકી બનાવવામાં આવેલ છે, તે ટાંકીના 3 વર્ષ થયા હોવા છતાંય તે ટાંકીનું કનેક્શન આપવામાં નથી આવેલ. તે કનેક્શન તાત્કાલિક આપવામાં આવે. પાણીની બહુ જ મુશ્કેલી પડી રહી છે. ગ્રામજનોને ટાઈમસર પાણી નથી આવતું. એના માટે હું વિડીયોના માધ્યમથી તાલુકા વિકાસ અધિકારી પાટડી અને પાણી પુરવઠા અધિકારી પાટડીને રજૂઆત કરું છું. જો આ પાણી અને કનેક્શન આપવામાં નહીં આવે તો બહોળી સંખ્યામાં ગ્રામજનો સાથે રાખી અને અમે ઉગ્ર રજૂઆત અને આંદોલન કરીશું.